અવાર અવારમાં હોડી લઈને પાણીમાં નીકળી ગયા છે. હવે
આ આમ જાવ દે, અમાર સાર જોઈ આવે.
ઈ કર ઝાર બાર નથી જોવા જવું. તો હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? તમારું સ્વાગત છે નવા વ્લોગમાં અને નવી સવારની સાથે. તો અત્યારે ફાઇનલી આપણે ખેતર જ આવી જાય. બાકી જો કાલે આપણે બાજરો વાટતા હતા ને, એ જો કાલે પૂરો જ પાડી દીધો. બાકી જો અહીંયા ડુંડાને ઢગલો કરી દીધો છે અને મેં આવીને જો બધું ખોરી નાખ્યું. બાકી જો તમે કાલ વાટતા હતા તો આખો પૂરો પાડીને પછી જ ગયા. તો વ્લોગમાં છેટ સુધી જોડાઈ રહેજો અને વિડીયોને લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી આમાં જે ખીપા છે એ બધા કાઢવાના છે, કેમ કે પાછું ફેસર બે ત્રણ દીમાં આવશે. આ તડકો એટલો પડે એટલે એક બે દીમાં તો ડુંડા સુકાઈ જાય. એટલે બે ત્રણ દીમાં ફેસર આવ્યું એટલે એટલામાં ખરી કરવી પડીએ, ફેસર ઊભું રહે ને એટલી. બાકી જોઈ લો તમે અમારું ખેતર, આ ડુંડા. તો મિત્રો ફાઇનલી પહેલો ઘેરથી આવી જશે ને મોકલાવી દઉં. બાકી જો ઋતિકને બધા આવી જશે. હે
દુકાને સાર
મકાન શું કરવા
ઓલા મૂકવા દે.
મને દે નહીં,
અલા જાવ જાવ
શું કરે
હે જાવ
કા
મસલા પકડવા.
નહીં. તો મિત્રો જો અમારો ખારો અહીંયા સુધી હેઠ ભરાઈ જ જશે. બાકી જો અહીંયા સુધી હેઠ ભરાઈ જશે ખારો. તું હોત પાણીમાં આવે ઋતિક?
હે
જાતો પાણીમાં?
કડાયા તો કડાયા તો
હે
કડાયા આમાં છે, આમાં છે.
કાં છે?
જો ભાગે ભાગે, જો આમાં ભાગે, ફટ ફટ.
પકડ લે ની
માર પગ તો સાર
પગુટો છો હવે.
તારા અહીંયા મંદિર જશે.
તો મિત્રો આખો પાણીમાં જ હોય, આખો દી માછલા જ પકડતો હોય. કા ઋતિક? આખો દી માછલા પકડવામાં જ હોય. પકડાય કઈ દે માછલા?
ના
ખેતર આવે એટલે એ માછલા જ પકડતો હોય. કા દેખે? હે તો મિત્રો આડી હોડી લઈને જાય છે આમ પાણીમાં. જો આ બધું પાણી છે, અહીંયા આગળ હોડી છે, હોડી લઈને જાય આડી ઋતિક ને બધા. ઋતિક હાંકે ને, હા તું હાંક લઈને હોડી?
મને હાંકતા નથી આવતું.
હે
મને હાંકતા નથી આવતું.
હાંકી લેજે ની. તો મિત્રો જો આ છે આપણી હોડી, લઈને આડી જવાની છે. પણ ખાલી એટલામાં જ અહીંયા કુમળું મરવી દઈએ. હા ઋતિક?
આહો માછલા ભાગે તો જો આમાં નો દેખાય જો ભૂંગા ભાગે, ભૂંગા ભાગે.
હમ દેખાય?
આ નીટ પાણી
બાકી જો આ બધું પાણી પહેર્યું છે ને આ ફેરણે જો કેવો ખુલી જાય બધા ધોરા ધોરા મસ્ત. ને શું કરે ઋતિક તું?
તને ગોળીમાં ચડું, ગોળીમાં ન ચડવાનું.
હે તો શેડની ગઈ આમાં? મિત્રો ફાઇનલી હોળી પાસે તો આવી જ જાય, તો કે આ પાણી આખું બહુ ઊંડું છે. આ ઋતિક તો સડી જાય. હા મારે પેક સેટો રે.
હું લંગર ઉપર લેવા.
હે
અમારા મમ્મીના ચપ્પલ તો મળી ગયા.
હે
આ જરા
હા, હોળીમાં તો આવી જાય. આમ આગળ રહી જાય જરાક. હમ
અલા મારા પટ્ટી મારવાનું.
તો મિત્રો ફાઇનલ હોડીમાં આવી જાય. હોડી લઈને જઈએ જ આપણે. બાકી વ્લોગ તમને ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ઋતિક આપણે યારે છે, પહેલો છે, પહેલો ઉતારે વિડીયો. બાકી હે
આ જઈને આમાં સતા સેવા તો કેવા
કેટલા સમયથી આપણે હોડીમાં આવ્યા નતા, તો વ્લોગ એ ઉતારી લઈએ ને એન્જોય કરી લઈએ થોડું. પાછળ ઓલું છે એ લઈ આવું.
પેલા આમ તેન મડાય હું દેખ
તમે ફાઇનલ લંગર તો લઈ લીધી છે. હવે
સાહેબ સાહેબ નકર આને ભાગી જા
અમે અગિયાર જઈએ હવે ખારા મને જોઈએ કેમ છે કેમ નહીં એકવાર.
થઈને આવી ગયા.
હમ તો અહીં તો મોટા મોટા કમળ છે. અવાર અવારમાં હોડી લઈને પાણીમાં નીકળી જશે હવે.
આ આમ જાવ દે, અમાર ઝાડ સોઈ આવે.
એકવાર ઝાર બાર નથી જો જવું.
બાવડીમાં
તડકો અટાણમાંથી એવો જ લાગે છે. ઠેકડો મારો ઋતિક,
હાય
માર તું ઠેકડો, પછી હું મારું.
હાય, મને તો બીક લાગે ભાઈ.
હવે તું હેંક જે હોડી ના લે.
મિત્રો જો આપણે કાંઠે એટલા સેટા આપણે આવી જાય, બાકી પહેલે આપણે યારે છે ને અહીંયા જો ફરતો આ પારો છે. આડી ઓલામાં બાવરિયામાં વળી ગળી જાય ઋતિક રગની. બાકી તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. બાકી પાછા મળશું બીજા વિડીયોમાં, ત્યાં સુધી bye bye. Hrithik bye bye કરી દે.
Bye bye.
ને અહીંયા અહીં જોઈને કરની બાય બાય કર.
Bye bye.
Bye bye.
Bye bye.
તો હવે પાછા મળશું બીજા વિડીયોમાં.